જય શ્રી કૃષ્ણ નયનસિંહ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
તકલીફ હતી કહેશો જરા?
મને 15 વર્ષથી ગેસ, એસિડિટી, ઊંધો ગેસ હતો અને 2016-17માં મેં એન્ડોસ્કોપી કરાવી હતી સર્જન ડૉક્ટર પાસે અને 8 મહિના મેં કેપ્સ્યુલો લીધી હતી 2 ટાઈમ, સવાર બપોર સાંજ 3 ટાઈમ પહેલાં લીધી, 1 મહિનો 2 મહિના પછી બે બે ટાઈમ કરી, પણ 1 ટકા મને ફેર પડ્યો નહીં.
હમ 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 બરાબર બરાબર.
એવા મેં 5-6 ડૉક્ટરો અલગ અલગ બદલેલા.
તો ગેસ એસિડિટીમાં તમને શું શું થતું એમ?
મને ગેસ એસિડિટીમાં ઓડકાર બહુ આવતા હતા, કબજિયાત થઈ જતો હતો અને વાહન બહુ થતું, એવું બધું બહુ થતું.
હમ. અને પેટ છાતીમાં બળતરા કે એવું કાંઈ એસિડિટી?
પેટમાં ખૂબ બળતરા થતી, ઊંધો ગેસ થઈ જતો હતો, આ ભાર લાગતો,
હમ. તો ઊંધો ગેસમાં શું શું લાગે તમને? શું લાગે એમ ઊંધો ગેસ થાય એટલે?
એમ થાય કે એટક આવી જશે. એક સમય મારી એવી પરિસ્થિતિ આવી ગઈ કે હવે આપણે તૈયારી કરી લેવાની એટકની, એટલે હું એવી રીતે તૈયાર થઈ ગયો હતો કે કંઈ વાંધો નહીં, ભલે આવતો આવવા જોઈએ, એને આવું જ છે તો આવવા દો, પણ હવે આને ગમે એમ કરીને બહાર કાઢવું પડશે કે ભાઈ આ દુખાવો છે ઊંધા ગેસનો, એ તો નીકળવો જ જોઈએ.
બરાબર. અને એની સાથે જે છે એસિડિટીમાં શું થતું તમને?
એસિડિટીમાં ગોળી લઉં ને એટલે અંદરથી ખૂબ આમ એસિડ જેવું લાગે, ખૂબ ઉકળે, આખું શરીર ઉકળે, પેટ ઉકળે, ક્યાંય ગમે નહીં, ચેન ન પડે, બેચેની રહે, રાત્રે ઊંઘ ન આવે, ઉડી જાય.
હમ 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 હમ
અને ગોળી લેવાથી એનો પાવર 10 કલાક 12 કલાક રહે તો ત્યાં સુધી રહે, પછી હતું ને એવું નોર્મલ થઈ જાય.
હમ હમ હમ. બરાબર. અને એ જે એસિડિટી થાય એમાં અને ઊંધા ગેસમાં પછી બીજું કાંઈ બેચેની જેવું લાગે કે માથું ભારે લાગે કે માથું દુખે કે એવું કાંઈ થતું?
માથું પાછળ બહુ દુખતું અને આખું શરીર આમ લબ્બર જેવું થઈ જાય, રબર જેવું, કે આમ તમને ક્યાંય ગમે નહીં, ચેન ન પડે, આખું શરીર પકડી જતું હતું, કેડ પકડી જાય, પગ પકડી જાય, ઢીસણ પકડી જાય. એક સમય એવો આવ્યો કે હું ઊભો નહોતો રહ્યો હતો.
ઓહો.
પછી આ મારો ગેસ ખૂબ ભરાઈ ગયો હતો. તમારી દવા મેં 15 દિવસ લીધી એટલે પહેલાં તો મારા ઢીસણ સારા થઈ ગયા.
હમ
અને વર્ષોથી 4 કિલોમીટર હું રોજ સવારે ચાલું છું, છતાંય કીધું આ પ્રોબ્લેમ ક્યાં, હું બધા જ રિપોર્ટો કરાવું, વિટામિન્સના, B12ના,
હમ હમ. કેટલા લગભગ ડૉક્ટરો બદલ્યા છે આશરે હજી સુધીમાં?
5 તો ઓછામાં ઓછા ખરા સાહેબ.
કેટલા વર્ષથી તકલીફ હતી ટોટલ?
વર્ષ આ 15 વર્ષથી નોન સ્ટોપ છે.
ઓહો.
અને વાયુ મને સાહેબ જન્મજાતથી પહેલેથી છે, વાયુની તકલીફ પહેલેથી છે, એ કોઈ દી ઠીક થઈ જ નથી.
બરાબર બરાબર. અને 5 વર્ષથી તમે અલગ અલગ જે ડૉક્ટરો બદલતા હતા તો શું અભિપ્રાય આવતો હતો ડૉક્ટર, નિદાન શું થતું?
એસિડિટી છે તમને. અને જે મેં 2016-17માં જે એન્ડોસ્કોપી કરાવી તો એમને એવું કીધું કે અંદર તમને ચાંદા પડ્યા છે, પણ ખરેખર ચાંદા પડ્યા હોય તો 10-20% દવા તો લાગવી જોઈએ, તો એવી મને કાંઈ લાગી નહીં.
હમ. તો એ રોજની કેટલી ગોળીઓ ખાવી પડતી તમારે?
રોજની સાહેબ હું કેપ્સ્યુલ જ તે 3 ખાતો હતો એસિડિટી માટેની.
ઓહો, 3 કેપ્સ્યુલ.
એક મહિનો 2 મહિના ખાધી અને પછી સવાર સાંજ ખાતો હતો.
હમ.
હું કેપ્સ્યુલ લેતો સાહેબ. એટલે મને એવું થયું કે હા, આવું કેપ્સ્યુલ લેવા છતાંય જો ફેર ન પડતો દવાનો રસ્તો ક્યાં, એટલે હું બધા રિપોર્ટો કરાવી નાખું, બધી જ જાતના કોલેસ્ટ્રોલ હોય, B12, બધા વિટામિન્સ હોય, બધા નોર્મલ આવે.
ઓહો. હમ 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 હમ. રિપોર્ટ બધા નોર્મલ આવતા?
હું 12 મહિના ન થાય ત્યાં રિપોર્ટ બધા કરાવું, કોઈ ડૉક્ટર પાસે ન જાઉં, સીધો લેબોરેટરીમાં જાઉં, એ મિત્ર જેવા.
હમ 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 હમ. તો તમને આશ્ચર્ય થતું ને કે રિપોર્ટ બધા નોર્મલ આવે છે, કાંઈ છે નહીં, તો દવા કેમ નથી લાગુ થતી?
હા, એમ કીધું બધું રિપોર્ટ નોર્મલ આવે છે તો આને છે શું, એમ કંઈ પકડાતું તો છે નહીં. કોઈ ડૉક્ટર પાસે જાય તો એમ કે કંઈ છે નહીં, એસિડિટી ખાલી છે.
બરાબર. અને પછી જે છે એ આટલા બધા અલગ અલગ ડૉક્ટરોથી છેલ્લે તો તમે કંટાળી ગયા છો એવું થયું ને?
એવો કંટાળી ગયો અને એવી પ્રોબ્લેમ વધવા માંડ્યા કે ગેસ, એસિડિટી, કંઈક ને કંઈક રોજ પેટમાં દુખાવો ચાલુ રહે, પેટ સાફ ન થાય, કબજિયાત રહે, એવું ચાલુ જ રહે, ચાલુ જ રહે. અઠવાડિયામાં એકવાર ફરજિયાત દવા 2-3 દિવસ લેવી જ પડતી.
અને પછી જ્યારે આપણી હોસ્પિટલની ખબર પડી ને આપણી દવા લીધી તો તમને એમ લાગ્યું ને કે આખી લાઈફ જ ચેન્જ થઈ ગઈ એમ?
મેં સાહેબ ઘણા આયુર્વેદિક ડૉક્ટર સોશિયલ મીડિયામાં જોઉં છું, પણ ક્યાંય હું ઘણા બધાને પૂછું, કારણ કે મારે તો હું ઇન્ક્વાયરી તો કરું જ, બધે પૂછું એટલે મને ક્યાંય રિસ્પોન્સ મળ્યો નહીં.
હમ હમ
એટલે તમારો વિડીયો આવ્યો ફરતા ફરતા, એટલે મેં તરત જ મેં કોન્ટેક્ટ કર્યો હોસ્પિટલનો આપણી.
હમ હમ
એટલે મને એવું કીધું કે ભાઈ મહિને વારો આવશે. એટલે પહેલાં મેં એવું વિચાર્યું કે મહિનો ક્યારે થાય, એટલે મેં કીધું વાંધો નહીં પછી વાત.
હમ હમ
પછી 2 દિવસમાં જ મને એવું થયું કે આવા તો વર્ષો કાઢ નાખ્યા આપણે 15 વર્ષ, એક મહિનો જતા વાર નહીં લાગે, ફટાફટ આપણે નોંધાઈ દેવી.
હમ
એટલે નોંધાયું એટલે કે હવે 2 મહિના લાગશે, એટલું વેઇટિંગ થઈ ગયું છે. મેં કંઈ વાંધો નહીં, જે ટાઈમ થાય પણ હવે મારો કેસ નોંધી લ્યો અને મને દવા આપો. એટલે તમારી દવા આપણે લીધી, 14 દિવસની પહેલી વાર તમે મને આપી.
હમ હમ
એટલે કુરિયર અમારું ધંધુકા આવે, બરવાળા નો આવે. એટલે ધંધુકા જે દિવસે પહોંચે ને એના બીજા દિવસે બરવાળા આવે, તો હું તે દિવસે સ્પેશિયલ ગાડી લઈને ત્યાં લેવા ગયો ધંધુકા, અને આજથી દવા કીધું રાત્રે મારે ચાલુ કરી છે.
હા હા
એટલે બીજો દિવસે એવું કીધું પડવા નથી.
હા હા હા.
હું સાહેબ એટલો બધો કંટાળી ગયો હતો.
અને એ જે દવા શરૂ કરી ને લગભગ આપણી દવા અત્યારે 3 થી 4 મહિના ચાલી હશે. તમે આજે બસ્તી કર્મ પણ કરાયું, કેટલા ટકા સારું લાગે તમને?
આમ સાહેબ હું કહું ને તો આ બધું હવે 90-99% વયું જ ગયું છે, પણ આ બીક 15 વર્ષની છે ને નીકળતી નથી.
હમ હમ હમ. <laughs>
બાકી કમ્પ્લીટ નો પ્રોબ્લેમ.
અને જે પહેલાં જે તકલીફ હતી એમાંથી શું શું રાહત થઈ, કેવું લાગે છે શરીરમાં?
મને પહેલાં તો કબજિયાત તો વયો જ ગયો, અને આપણે જે કબજિયાત માટેનું જે દવા તમે એક જ વાર આપી હતી મને, પછી આપી નથી.
હમ હમ.
એટલે મારે 80% કબજિયાત મટી ગયો, ઊંધો ગેસ 100% મટી ગયો, ઊંધો ગેસ 100% મને મટી ગયો,
હું તો કે 100% મટી ગયું. તો પહેલાં જેમ આખું ગભરાટ થતી ને બેચેની થતી ને એસિડિટીની ગોળીઓ ખાતાની બધી બંધ થઈ ગઈ?
બધું બંધ થઈ ગયું, બધું બંધ થઈ ગયું. 2 મહિનામાં તો સાહેબ બધું બંધ થઈ ગયું હતું.
હમ.
અને એવું થયું કે હવે આમ કંઈક નવી લાઈફ જીવશું સારી રીતે. આટલું સારું જીવવા છતાં આ તકલીફ રહી હતી.
<laughs> હા,
કીધું આનું કારણ શું? એટલે એમ કીધું હવે ભલે એટકે આવી જાય, છાતીમાં દુખે એટલે એટક સિવાય બીજું કંઈ હોય નહીં. એટલે એવું થતું હવે ભલે એટકે આવી જાય, એના માટે તૈયારી કરી લીધી આપણે.
બરાબર છે. તમને જેમ ત્યાંથી બરવાડાથી અહીંયા આવ્યા, તમે આપણી હોસ્પિટલ જોઈ, આપણી ટ્રીટમેન્ટ લીધી, તમને એટમોસ્ફિયર ને બધું તમને ઓવરઓલ કેવું લાગ્યું એમ? શું તમારો અભિપ્રાય રહ્યો?
હું મારા મિત્રને પણ સાથે લાવ્યો છું એટલા માટે કે સાહેબ ખાલી ફોન ઉપર જ મેં એકવાર વાત થઈ આપણી, મેં દવા લીધી, એટલે મને તો એવું 1% વિચારવાનો મોકો ન મળ્યો કે અહીંયા જવું કે ન જવું, જવું જ તે 1% એવો વિચાર જ નહીં થયો હું ન જવું કે હું કંઈક વિચારું.
હમ
પહેલાં ફટ દઈને દવા લઈ લીધી અને ફટ દઈને મને એવો જ વિચાર આવ્યો હું પહેલાં જેટલો બને એટલો વહેલા હારે અહીંયા જઈ આવું, એટલે રૂબરૂ એકવાર આપણી દવાની ટ્રીટમેન્ટ થઈ જાય.
હમ. બરાબર. તમારા માધ્યમથી નયનસિંહ હું લોકોને એ કહેવા માગું છું કે ઊંધા ગેસના કેટલાય બધા પેશન્ટ આપણે જોતા હોઈએ છીએ. સૌથી મુખ્ય ફરિયાદ ઊંધા ગેસમાં એવી છે કે પેશન્ટની પાચન શક્તિ નબળી થયેલી હોય, એટલે પેશન્ટ જે છે એને પૂરતું પાચન ન થતું હોય એટલે ગેસ ઉપર ચડતો હોય, કબજિયાત રહેતી હોય અને પેશન્ટ હેરાન થતું હોય. આવા કન્ડિશનમાં જ્યાં સુધી પાચન ન સુધરે ત્યાં સુધી પેશન્ટને રીતસર એવું લાગે કે જાણે મેન્ટલ કોઈ રોગ થઈ ગયો છે, બેચેની, ગભરાટ, આ બધા પ્રોબ્લેમ થતા હોય છે. આપણે નયનસિંહની પાચનની દવા કરી અને ગરમ ન પડે એવી દવા કરી. નયનસિંહ, આપણી દવા જરાય ગરમ પડી તમને?
ક્યારેય નહીં સાહેબ, મારી દવા તો બધા હે ને ઘરે બધા મુખવાસમાં ખાય જમી જમીને.
અને તમારી બીજી કોઈ પણ જગ્યાએ તમે દવા કરી છે તો તમને ગરમ પડતી જ હશે, પડતી
ગરમ એટલે એમ થાય કે આ લેવી જ નથી, પણ હવે દર્દ એવું હતું કે ગેસ એસિડિટી પકડાય ક્યાંય નહીં, એટલે લેવી પડતી હતી, પરાણે જ લેતો હતો. પ્રેમથી ક્યારે દવા આપણે લીધી જ નથી.
પણ ગરમ પડતી.
ગરમ પડતી અને મટે એવું લાગતું જ નહીં, ક્યારે એવું લાગ્યું જ નથી કે મન મટશે, એન્ડોસ્કોપી કરાવ્યા છતાં.
તમે લગભગ આજે 10-15 વર્ષથી હેરાન હતા, કેટલાય ડૉક્ટરો બદલ્યા, લાખોનો ખર્ચો કર્યો હશે, તમે લગભગ રિપોર્ટો કરાયા હશે, એ બધા કરતાં આપણી આ 3 મહિનાની દવા તમને એમ લાગ્યું ને કે વધારે ફાયદો થયો?
હા, વધારે ફાયદો નહીં સાહેબ, 100% જ તે મારા માટે 100% છે કે આ ફાયદો જ છે, 100%.
બરાબર છે. અને હું તમને એ પણ જણાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે, પણ તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો. તમારે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવવી છે ને તો 3 વસ્તુ જુઓ. સૌથી પહેલું તો એ બીએમએસ કે એમડી ડૉક્ટર હોવા જોઈએ, આયુર્વેદની એની પાસે ડિગ્રી હોવી જોઈએ. ખાલી તમે ફેસબુકમાં કે જાહેરાતો જોઈને દવા મંગાવો એવું ન કરવાનું. બીજા નંબરે તમે એ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ, વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. ત્રીજા નંબરે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી ત્યાં દવા થતી હોવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવું પંચકર્મા સારવાર થતી હોવી જોઈએ. કારણ કે અમારી પાસે ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જે કહે છે કે એમને દવા ગરમ પડી, તો યાદ રાખો, તમને જો કોઈ જગ્યાએ આયુર્વેદ દવા કરાવો છો ને ગરમ પડે છે ને તો આયુર્વેદ દવાનું નિદાન યોગ્ય થયું નથી, એટલે દવા બંધ કરો, નહીંતર વધારે નુકસાન થશે. બીજા નંબરે જો તમે પંચકર્મ સારવાર કરાવવા માગતા હો તો પહેલાં પૂછો કે પંચકર્મથી મને નબળાઈ તો નહીં આવે ને, કારણ કે આયુર્વેદમાં કોઈ જગ્યાએ એવું લખેલું નથી કે પંચકર્મથી નબળાઈ આવે. જો તમને કોઈ પંચકર્મથી નબળાઈ આવે છે તો એ નિદાન યોગ્ય ન થવાનું લક્ષણ છે, એટલે એ ખાસ ધ્યાન રાખો. નયનસિંહ, તમે જે આટલી બધી મેડિસિન્સ કરી, આપણી પણ અહીંયા રેગ્યુલર આપણી દવા જે છે અત્યારે 3થી 4 મહિનાની રેગ્યુલર દવા થઈ, તમારો અનુભવ જે છે એવો રહ્યો, સારો રહ્યો. અને તમે જે તમારા જેવા જે દર્દી હેરાન છે કે જેને આટલા લાંબા સમયથી એટલી બધી મોટી સમસ્યાઓ છે, જે ખરેખર પડી ભાંગ્યા છે એમ કે ભાઈ હવે મને આ કોઈ દી મટશે નહીં, શું કહેવા માગશો તમે એમને?
હું એવું જ કહું છું, ઊંધો ગેસ, ગભરામણ, અત્યારે લોકો છે ને નર્વસ છે, લાઈફમાં ચિંતિત છે, સતત રોજ જાગીને ચિંતા છે. એનું કારણ એક જ છે, પેટ બગડવું. આપણું પેટ સારું હોય તો તમે સારા છો. એટલે શક્ય હોય એટલો કોન્ટેક્ટ કરેલો, દૂર હોય તો લોકો ફોન ઉપર તમે ઓનલાઈન દવા લઈ શકો છો. મારું કહેવું એવું છે, હું તો બહુ 330 કિલોમીટર દૂરથી આવું છું, એટલે જેટલું બને એટલું વહેલા હેર કરો, જેથી તમે હેરાન ન થાઓ.
કારણ કે તમે જે ભોગવ્યું એવું બધા ના ભોગવે.
હા, મેં ભોગ એવું કોઈ ભોગવો નહીં. સાહેબનો કોન્ટેક્ટ પહેલાં ઓનલાઈન કરી લો, 15 દિવસની દવા લઈ લો, પછી તમને યોગ્ય લાગે એ રીતે તમે ચાલો, બાકી કોઈ હેરાન ન થાવ, પેટ સારું રાખો.
નયનસિંહના માધ્યમથી હું એ કહેવા માગું છું કે ઊંધા ગેસની સમસ્યાની ટ્રીટમેન્ટ કરતાં કરતાં મેં એટલા બધા પેશન્ટ જોયા અને એનો જે અનુભવ જોઉં છું, ઘણી વખતે જ્યારે પેશન્ટ મારી સાથે વાત કરતું ત્યારે એના આંખમાં જર્જરી આવી જતા, થોડું ભાવુક થઈ જતું હોય પેશન્ટ એમ, ને એને એમ થતું હોય કે ભાઈ આ કેવું હતું જીવન અને હવે કેવું જીવન મળ્યું. એ માત્ર ને માત્ર આપણી આયુર્વેદની દેન છે અને આયુર્વેદની યોગ્ય નિદાનની દેન છે. એટલે યોગ્ય નિદાન કરાવવું બહુ જરૂરી છે. શું નયનસિંહ, કેવું?
સરસ સાહેબ.
આખે આખું જે છે એ જીવન બદલાવ?
જીવન બદલાઈ ગયું સાહેબ, કારણ કે પેટ બગડેલું હોય ને એટલે દરેક વસ્તુ થાય. એવું નથી કે આ વસ્તુ થાય, આપણે કબજિયાત થાય એવું નથી, દરેક વસ્તુ થાય. બેચેની, ચિંતા, પછી ક્યાંય જમવામાં રુચિ ન લાગે, ડર લાગ્યા કરે, સતત લોકો 24 કલાક બિયાજ કરે, રાત્રે ઊંઘ નથી આવતી, ગોળી લેવી પડે લોકો.
પહેલાં કરતાં તમારું જે છે એ જે તમે પહેલાં પાચન કેટલું સુધર્યું, હવે કેટલો ખોરાક લઈ શકો ને પહેલાં શું?
અત્યારે તો મારો ખોરાક જે હતો ને એનાથી વધારે વધી ગયો છે, બહુ ખોરાક વધી ગયો છે,
બરાબર છે. અને સુધારો ઘણો થઈ ગયો એમ.
બહુ સુધારો થયો. નકર તો એવું થતું હતું કે હવે આ જમવાનું કઈ રીતે જમવું, કારણ કે બધું બહાર જ આવવાનું હતું, ઓડકાર જ આવતા હતા સતત, ખાટા આવે, ગમે એ રીતે થાય, શું થાય એનું કંઈ નક્કી જ નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.